અમરેલીમાં દંપતીની કરપીણ હત્યાનો મામલો. AAP નેતા મનોજ સોરઠિયાએ મૃતકના પરિવારની મુલાકાત લીધી, સદગતને શ્રદ્ધાંજલિ પાઠવી. અપરાધીઓને કાયદાનો ડર નથી, સામાન્ય જનતાને ડરાવનાર અને દબાવનાર તંત્ર કેમ જનતાનું રક્ષણ કરી શકતું નથી? મનોજ સોરઠિયા. હત્યારાઓ જલ્દીથી પકડાય અને આવી ઘટના બીજી વાર ન બને તેવી તંત્ર પાસે માંગણી કરીએ છીએ. મનોજ સોરઠિયા.
સર, આજે પીપળિયા મુકામે દંપતીની નિર્મમ હત્યા કરવામાં આવી છે અને આપ સાહેબ પધાર્યા છો, તો શું કહેશો?
ઢુંઢિયા પીપળિયા ગામમાં 2 દિવસ પહેલા રાતના અંધારામાં ચકુભાઈ રાખોલિયા અને એમના પત્નીને એકાંતનો ફાયદો લઈ અને કેટલાક અજાણા શખ્સોએ જે રીતે બેરહેમીથી કરપીણ હત્યા કરી છે, આ આપણા બધા માટે બહુ ગંભીર અને દુઃખદ બાબત છે. ગામડાઓની અંદર જ્યારે વડીલો એકલા રહેતા હોય, પરિવારો આજે કામ ધંધા અર્થે બહાર ગયા હોય અને મોટાભાગના જે છે એ વિશ્વાસથી કાયદો અને જે વ્યવસ્થા છે એના પર મોટો ભરોસો હોય, અને એવા સમયમાં આજે અપરાધીઓ જ્યારે એકદમ જ તે કાયદાની જે ડર છે એ ડર ભૂલી અને આવો ગંભીર અપરાધ કરતો એ બહુ ગંભીર બાબત છે. અમારી માંગ છે કે આ જે અપરાધીઓ છે જલ્દીથી જલ્દી પકડાય અને કાયદો વ્યવસ્થા જે છે એ પોતાનું જે એનો ડર છે એ લોકોમાં, આવા અપરાધીઓમાં રહે એના માટેના તમામ પ્રયત્ન કરે એવી અમારી માંગણી છે. અને આ જે કંઈ આખી ઘટના ઘટી છે, આવી ઘટના બીજી વાર ન ઘટે એના માટે અમારી તંત્ર પાસે અને પોલીસ તંત્ર પાસે માંગણી છે.